રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. આજનો વ્લોગ આપણે ખારાવાડીમાંથી જ ચાલુ થયો. સવારના 10 વાગ્યા છે અને આમાં આપણે કાલે 12 એક ખાટ છાંટ્યું હતું, પાંચેક પંપ પાંચેકને છાંટ્યા હતા, બાકી બધું આજ છાંટવાનું છે ને પછી વાહ લાગુ ચોથું પાણી ચાલુ કરવાનું છે. જોઈ લ્યો તમે, જીરું જોઈ લ્યો કેમ છે. આ બધો પરિયો છે ખારસના ભાગમાં હમણાં છે ને પરિયો બહુ થાય, ધોરકાઈ ગયો આખું પડું. જીરું ને પરિયો બે ટૂંકમાં હારો હાર પીડ્યું જાય. આની કંઈ દવા બવા આવે નહીં અને આ કંઈ નીંદો ખૂટે નહીં. નેદી વરી પાછો બે દી વીવો નીવો થઈ જાય, એટલે પણ નીંદો જ નથી. અને એક ભાઈની કમેન્ટ હતી કે આવું પાજો નહીં કે બેસી જાય. આમાં લગભગ 50% જીરું તો બેસી ગયેલ જ છે, એટલે 50% અલામું છે ને એને પાઈ નાખી. જો એ બેસી જાય ને તો પછી ઘણી ઘણી પંપ લઈને ધક્કા નહીં, બધું એક સરખો થઈ જાય ને તો કાં પછી એ બેસી ગયું તો બેસી જ ગયું. આને પાઈ નાખી તો કંઈક ઝાડવા થઈ આવે તો કંઈક થાય જીરું, નકર હાવ પાવું નહીં તો 2-2.5 મહિને ઊભું થઈ રહે આ જીરું. ત્રણ પાણી પાયા છે આપણે આ લગભગ આને 25-27 દી થઈ ગયા પાણી નથી કાઢ્યું નહીં ને, એટલે એક છેલ્લું ચોથું પાણી પાવાનું છે. જો આ બધું ફાટી ગયું પડ્યું, આજુ ફેરે પાણી ખબાવ લે છે. પાછા ક્યારા હે લાંબા, અહીંથી અમને જાય વાં સુધી. વચમાં બધું જાંબલી થઈને બેસી ગયું, ભલે બેસી ગયું, એમાં કોઈ જાતની આપણે નોખી ટ્રીટમેન્ટ નથી કરવી. જેમાં આમાં સાટી એ જીમાં સાટું અને હમું થાવું હોય તો ભલે, ના થવું હોય તો ભલે. એટલે હવારના પોરમાં બે બેરલ ભરી લીધા, પછી લેન હલાવી લીધી છે.
હવે ચાર પાંચ પંપ છાંટી લઉં ને એટલે આની કોરા બધું થઈ જાય પાવા જેવું. એટલે એમાં બાપુ મોટર ચાલુ કરી દે અને હું ફુવારો ચાલુ રાખી. આમાં 12 એકર છટાઈ જાય ને પછી આપણે આ સંજયભાઈ વાળા જીરામાં 12 એકરનો સ્પ્રે કરવાનો છે. 12 એકરનો સ્પ્રે એમાં થઈ જાય ને પછી આપણે ઓલા પડામાં ગલેલીનો સ્પ્રે કરવાનો છે. એમાં ગલેલીનો સ્પ્રે થઈ જાય ને પછી આપણે ધોકાવાડીમાં ગલેલીનો સ્પ્રે કરવાનો છે. એમાં ગલેલીનો સ્પ્રે થઈ જાય ને પછી આપણે પાછા સંજયભાઈ વાળામાં ગલેલીનો સ્પ્રે કરવાનો છે. એટલે તમે આમ માનો ને, દવા દવા ને દવા, કન્ટિન્યુ દવા આવે ચાલુ રહે લગભગ 4-5 દી બધામાં વારા પડતી વારા પડતી. અને એક ભાઈની કમેન્ટ હતી, તમારે જમીન કેટલા વીઘા છે ને કેટલા વીઘા ભાગમાં રાખો? તો જો તમને દેખાડું ભાગમાં કેટલું વાવ્યું ને હવારી. જો જો તમે આ બધું દેખાય તો દેવસીભાઈ ઝાડમાં ભાંગે. આ બધું આમને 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 જ્યાં સુધી તમે આ નજર પૂગે ને આમ વાં એક ખોસો છે, જે રેગ્યુલર વિડીયા જોઈએ એને ખબર જાય. વાં હે ને ખોસો 1.5-2 વીઘા જેવો છે એ બધું. અને આ બધું જીરું અને આ બધું હે ને આ બધું ભાગમાં રાખો. માંડવીમાં આ અને આ તો નતો રાખ્યો માંડવીમાં. આ જીરામાં ધરાર દીધું કે તમારા જેવી મહેનત બીજું કોઈ નહીં કરે, તમે જ વાવો હોય કે. અમે ના પાડી કે ભાઈ હવે નહીં પૂગે, અમે ધોખે વાવી લીધું જીરું અને હવે વધી જાય. તા કે ના, તમે જ વાવો. એટલે પછી આમાં ધરારી ભાઈ અમને વવરાવ્યું. પછી અમે વાવ્યું. મેં કીધું હાલો આનું થાય આનું થાય કરો, મેં કીધું કંકુના. પણ જીરું સારું છે ટાણે તા પાહાતરું છે થોડુંક, પટાણે બધું નામી છે. જો આવું આમાંય આપણે પાંચ પાણી કાઢ્યા ને હજી એક પાણી કાઢવાનું છે 12 એક ખટ મારીને. એવું બધું છે. એટલે આ વીઘા થઈ જાય કંઈક આ 10 ને 16 વીઘા જેવું આ થઈ જાય અને 14, 14.5 વીઘા જેવી મારી પોતાની જમીન છે. એમાં આપણે 4.5 વીઘાનું ધોખે વાવ્યું, બધું નથી વાવ્યું. અને વાડીમાં બધું જુવાર હતી. એટલે માનો ને 25-26 વીઘાનું જમીન 25-26 વીઘા જેવી થઈ ગઈ બધી. આપણે વાવેતર 21 વીઘાનું છે જીરાનું, એવું બધું છે. તો વીડિયો બનાવજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ચા પાણી પી અને આમાં આપણે કાલનો સ્પ્રે અધૂરો હોય ને પૂરો કરી અને પછી બપોર પછી આપણે આમાં સ્પ્રે કરવાનો છે. બાપુ લગભગ પાણી વારીએ. બાપુ બધા જીરામાં ચક્કર મારી. શું છે પોઝિશન? એમને એમ છે ને, ફેર નથી ને, વાંધો નથી ને?
એ તો વાંધો નથી.
લગભગ લગભગ નહીં આવે વાંધો. આમાં પાણી નથી કાઢવું ને એટલે, નકર કપાણ દે. હજુ જરાક નથી આમાં જમાવટ ના બહુ પીરું ટૂંકમાં થઈ ગયું, ઓલું ડઠોળ જેવું થઈ ગયું એમ કે ને. જો આવું થઈ ગયું, આવા પાન થઈ ગયા.
પાંદડા જ મરી ગયા, પાંદડા જ નથી પડાવ.
કાગજ નથી, કંઈ ઘટે છે અને હું ઘટે એ નથી ખબર પડતી.
હવે જીવું થાય એવું આનું કામ પૂરું થઈ ગયું આપણે પાણીનું. દવાના રાઉન્ડ મારવાના છે પારવા પારવા. પીરું પીરું થઈને ઊભું થઈ ગયું છોડવો, ગ્રો નથી થતો હવે.
પાંદડા
ઓલું પાઈ નાખે કા?
નાની વાક્ય.
કયું વાક્યું?
ખાવાનું.
ઓલું પાવું ને?
એ તો આવે નો.
વાહ, ખારાવાળી કીને કહેવાય?
ખારાવાળી કેમ? હવે પાવડો વાળું.
ઓય ઓય, તમારું હાવ આવું હોય જો.
આમાં આ કાઢ લેવાય ને.
બે બે કા બેમાં કાઢું.
આમાં મોડું થાય પણ.
એમાં શું મોડું એક દીમાં? હાલો, 11 વાગી ગયા, ચા પાણી પી ને આવી ગયા અહીં. અહીંયા દ્રાવણ બનાવી નાખ્યું, 12 એકટ ને માઇક્રોન્યુટન ને આપણે બાયોવિટાનું. અને વાં જો બાપુ ખાતર છાંટે. એમોનિયમ સલ્ફેટ આપણે ઓલા પડામાં નાખ્યું હતું ને, વહીધું 10-12 કિલો. મેં કીધું આ હલામું હલામું જીરું છે ને ઊંચું હાઈટવાળું, એમાં નાખી દઉં ને હસવાઈ જાય. એમાં એ પછી પીળું પીળું ઓગળી જાય ને પડતરમાં જામી જાય. એના કરતાં મેં 10-12 કિલો હે ઉડાડી નાખો ને હસવાઈ જાય. હવે પાયામાંય ખાતર અને માથેથી ખાતર, જીરું વધીએ ને જાહે ક્યાં, કાં વધીએ ને કાં હાવ બેસી જાહે, બેમાં એક થાહે આપણે. અને વાહા લાગુ કરવું પાણી ચાલુ. પછી 7 દી પછી આપણે જોવું આ જીરાની પોઝિશન, કાં નામે ગ્રો થઈ જાહે, કાં કામ લેવાઈ જાહે. તો હું મંડાઈ રહું. આમાં ક્યાંક સુધી કાલ સટાણી હતી, એની ગોરા બધું બાકી છે. બે ત્રણ પંપ છાંટું ને તે પછી પાણી ચાલુ થાય, નકર ડાયરેક્ટમાં નડીએ. એટલે મંડી ધીરે ધીરે છાંટવા. આજ દવા છાંટવામાં વાંધો નથી, કારણ કે પવન બહુ જાજુ ઓછો થઈ ગયો. બે દિવસ હજી પવન એ વીધ્યું ને વાતું પૂર્યું. આજ પવન હાવ પડી ગયો, નોર્મલ છે હાવ. ને આ રીતના કંઈક આપણે હાલે છે ફુવારો. 12:30 થયો છે ને આપણે ખારાવાડીમાં ફુવારો લાગી ગયો. લાઇટ વહી ગઈ હતી, ઝપકો આવ્યો ને પ્રેશરના લીધે અહીં ડાટો નીકળી ગયો નાકું. તે આ જીરું આપણે નથી પાવું ને એ બે ત્રણ ક્યારા પી ગયા ને. દેવીભાઈ વાં સીણિયા બોર ખાતા હતા ને લાઇટ ઝપકો મારી ગઈ અને નાકું નીકળી ગયું. હવે બપોર પછી આપણે ઓલા સંજયભાઈ વાળા જીરામાં ફુવારો મારવાનો. આ ક્યારા કેટલા, બે ત્રણ ક્યારા પી ગયા કે અડધો જ પીધો? એ શેક થઈ જાય ને પાણી કેવું ગણ કરીએ, જો ગણ કરીએ ને તો એકાદું પારીયું પાહું આમાં. અટાણે તેમને પી ગયું. બપોરા કરી આવી, હવે પછી જ ચાલુ કર્યું.
3 વાગ્યા છે, લાઇટ છે નહીં, એટલે અમે ચા પાણી પી. કાલ તમને ખબર છે કે આપણી મોટર હલવાઈ ગઈ છે. કાલનો વીડિયો જોઈને ઘણા લગભગ કમેન્ટ કરીએ કે ટોલી રાખો ને હાઇડ્રોલિકથી બોર કરો, પણ બોર એવો હાકડમાં છે ને, ટોલી બોલી આવે નહીં, નીતિ નીકળે નહીં નીકળે. હા, સડી એવો ઘણના ઘા કરી હાઈ.
ધ્યાન રાખીએ, મિનિકો ના જાય.
એવડો ઘણ માલિકો જાય તો પછી ભાગી જવાની જગ્યાએ મૂકીને. બારે નથી કાઢતા, પણ અંદર ઠોકી જો વહી જાય ને તો ફૂટક જેટલી ગઈ છે. હજી પ્રયત્ન ચાલુ છે.
બસ બસ, હા. ઓહો.
ઊભો.
જાફર મારે. હા, હવે બસ.
જાય થશે ધીરે ધીરે.
વરસાદ લેવડો વળી જાય છે.
જરાક જીવ આવ્યો ને.
એટલો કયો?
હા, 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 થઈ રહ્યા અમે. લગભગ ચારક ફેરે જવા દીધી કા માલિક વાળા. 4એક ફૂટ તો વહી ગયા છે ને, 4-5 ફૂટ. અને હવે ઊંચા નીચે થાય છે, પણ હજી અટકે છે જરા જરા. હજી એક ફેરે અંદર જવા દઈએ, એકાદ ગાળો લઈ. હવે જરાક જીવ આવ્યો કે લગભગ નીકળવી હોય તો નીકળી જાય.
આવી
આવી જાય, આવી જાય. મોટર આપણી ફ્રી થઈ ગઈ છે. પાછી ટ્રેક્ટરથી ટ્રાય કરવી.
જાય.
કાઢી, કાઢી.
It's the motherfucking D-O-double-G.
બહુ ઊંચો હોય ને ટાયર સ્લીપ થઈ જાય. જેમ હેઠો હોય ને એમ પકડી રાખે ટ્રેક્ટર. ઓલી સીલિંગ લઈ લીધી હોત તો રસાની સીલિંગ. આ તૂટી પડી જાય નાળો.
આમાંય નહીં.
ટ્રેક્ટર ટ્રાય કરી આપણે. કાલ જ્યાં ફિટ થઈ હતી ત્યાં આવીને ઊભું થઈ ગયું, નથી નીકળતી. હવે પાછો સાપડો રાખી વળી ગણના ઘા કરવાના થાય. હેઠો રાખો અહીંયા, અહીંયા. બેરલ કાઢવું નથી આપણે, બેરલ રહેવા દેવું. હેઠો રાખીને ફિટ કરો. આમ તો રહેવા દો, હાલો, નહીં રહેવા દો, આ દંડો આમ કરી લે.
હલવાય અહીંયા જ હવે અબાવની. હાલો, બધા હે ને કોંગ્રેચ્યુલેશન કમેન્ટ કરી નાખો, કારણ કે હે ને આપણી મોટર સફળતાપૂર્વક નીકળી ગઈ છે. બતાવું તમને શું પ્રોબ્લેમ આવ્યો નહીં. કેબલ આપણો મોટરથી નતો તૂટ્યો, હાંધેથી તૂટી ગયો જો એટલો કંઈ કેબલ ભેગો આવ્યો હતો. અને હલવાનો તો કેબલ જ જો દેખાય તમને. કાલ હલવાતી હતી ત્યાં જ હલવાતી હતી, પછી જ્યાં હલવાની ત્યાં બહાર નતા કરતા, પાછો વળી ચાપડો મારી ઘણથી ઠોકી વળી માલિક જવા દે. હું 4-5 વાર પ્રયત્ન કર્યા અને મોટર આપણી સફળતાપૂર્વક નીકળી ગઈ છે. 5ની છે જો આ. અને હવે આ બોરમાં મોટર નાખવાની થતી નથી, લગભગ 7-8 ફેર હલવાઈ રહી છે. હવે બસ છે. હવે આમાં જિંકી મોટર અથવા તો રીબોર કરીને પછી આ મોટર ઉતારવી, ત્યાં સુધી મોટર ઉતારવી નથી. અને આપણો ટાર્ગેટ હતો આજે આપણે સંદીપભાઈ વાળામાં સાટવા 05234. આ મોટર પાસે મોડું થઈ ગયું, હવે લગભગ નહીં સટાઈ ગયું, 5 વાગી ગયા. જાય ને જેટલી સટાય એટલી સટી, પછી મોટર આપણી કમ્પ્લીટ નીકળી ગઈ. આજ બપોર પછીનું વળી વાતાવરણ બદલી ગયું, પવન ટૂંકમાં આથમણો થઈ ગયો, દરિયા કોરથી આવે અને આ પાછા વાદળા માંડ્યા કહોડ જેવું થવા. એટલે આજ રાતે ઝાકર આવવાની છે હબાવની. છેલ્લા 3 દીથી જરાય ઝાર કે ઠાર કે ઝાકર કે ઠાર કે એવું કંઈ આવતું નહોતું, પણ આજ મેં વરસવાનો છે લગભગ સવાર સુધીમાં. એટલે આવા જીરાને બહુ કપાણ દીધું, બધું મોગરે છે અને બધું ઘાટું છે, એટલે આમાં કારી આવવાની બીક વધારે રહીએ. બાકી પારવું હોય ને જરાક વડું થઈ ગયું હોય તો બહુ વાંધો ના આવે, બા કૂણા જીરાને બહુ નડે ઝાકર. હજી તો આમાં આપણે પાણી કાઢવાનું છે, પણ હવે જરાક જોવું જોઈએ હવામાન. બહુ ઝાકરું આવે ને તો જારું જાવું થોડાક દી, કારણ કે પાણી કાઢેલું હોય એટલે ઝાકર વધારે બેસે. બાકી ફુવારો હાલે છે આપણો ધીરો ધીરો, સાટી નાખી લગભગ સટાઈ જાય 99%. એક બે પંપ વાર મોડું થઈ જાય પણ સાટી લેવી.